જૂનાગઢ ઉપલા દાતારની જગ્યામાં ભીમબાપુ મહંત બોલું છું કે અમારી જગ્યામાં ઉર્સનો ઉત્સવ ઉજવાય છે. આજે વર્ષોથી આ પરંપરા હાલ્યું આવે છે. પટેલ બાપા હતા ત્યારે ઉજવાતું, પછી વિઠ્ઠલ બાપા વખતે ઉજવીએ છીએ અને અત્યારે અમે એ બધો સિલસિલો ચાલુ રાખ્યો છે. અને બાપા પટેલ બાપા હતા એ વખતથી અમે એના ભેગા રહેતા એ સમયથી, તો અત્યારે એ છે એ જળવાઈ રહે એ માટે કે આ દાતાર બાપુની ગુફા છે. દર વર્ષે વર્ષમાં એકવાર એ ગુફા ખુલે છે. એમાં ગુફાની અંદર એવા આભૂષણ છે, સિદ્ધિદાયક વસ્તુ છે દાતાર બાપુની. આજ હજારો વર્ષોથી આ જૂની જગ્યા છે અને એવી પવિત્ર વસ્તુ છે, એ બધું જળવાઈ રહે એ માટે એવું વ્યવસ્થિત એની જે કાંઈ અમારે ઉજવણી થાય છે એ કરી છે, અભિષેકની એ બધું. તો એ અહીં બહાર ઓટો છે ત્યાં અમે કાઢી અભિષેક કરી અને બે કલાક બધા દર્શન કરે છે અને પાછું અંદર જે કાંઈ એની વિધિ થાય એ કરી અને અંદર પાછા પધરાવી દે છે. દર વર્ષે એકવાર એની આ બધું થાય છે, જે કાંઈ કરી છીએ. પછી આપણે પંદર તારીખે દીપમાળા મહેંદી કે એ ઓછો ઉજવી છીએ રાત્રે, અને છેલ્લે દી ઉર્સનો દિવસ ગણી છીએ. તે દી બધી સંખ્યા બહુ છેલ્લા દી વધારે આવે ને કાયમને માટે આમ તો પબ્લિક ચાલુ જ હોય કે જે કાંઈ સેવક સેવકગણ છે, જે કાંઈ <clears throat> કોઈ પણ વ્યક્તિ આવી શકે છે, ક્યાંય ક્યાંયના આવે છે અને બધા ભેગા બેસી પ્રસાદ લે છે અને બધા ખૂબ આનંદ કરે છે અને બધા ધન્ય બને છે. દરેક તહેવાર ઉજવાય છે. તો અમારે આ પહાડ માથે હજાર ફૂટ ઊંચાઈ માથે દાતારની જગ્યા છે. એમાં ઉપર અમારે ગૌશાળા છે, પચાસ ઢોર છે ગાયું ને એવું, અને ઉપર આ બારે માસ ત્રણસો પાંસઠ દી પ્રસાદ રાતને દી ચાલુ હોય જમવાનું. કોઈ પણ વ્યક્તિ આવે છે ને બધા કોઈ પણ વ્યક્તિ દાતારની જગ્યામાં માથા ટેકાવે છે અને કોઈ પણ એની મન્નત માનીને જાય છે તો એના બધા કામ થઈ જાય છે, તો પાછા વાપસ આવે છે ને માથા ટેકાવે છે. જય દાતા.